સાહેબ, જો જીવંત વ્યક્તિને કાગળ પર મૃત બતાવી દેવામાં આવે અને સ્થળાંતરિત બતાવી દેવામાં આવે, એની ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવે, જેથી કરીને આવનારા સમયની અંદર આવી કોઈ પણ કામગીરીમાં સરકારી સમય અને નાણું આ બંનેનો વ્યય ન થાય અને સાહેબ વહીવટી તંત્રને ગેરમાર્ગે. SIR ના ખોટી રીતે ભરાયેલા ફોર્મ નંબર 7 માટે મેંદરડા પ્રાંત અધિકારીને આપેલ અરજી. મેંદરડા એ માટે અરજી આપવામાં આવેલ કારણ કે 89 વિધાનસભાના ERO electoral registration officer કે જે 89 વિધાનસભાના ચૂંટણી પંચના હેડ કહેવાય અને મતદાર સુધારણા અંતર્ગતની જવાબદારી એમના શિરે આવતી હોય છે. સાહેબ, આપની સમક્ષ રજૂઆત એ છે કે SIR અંતર્ગત જે ફોર્મ નંબર 7નો ઉપયોગ થયો છે તેમજ ડ્રાફ્ટ મતદાર યાદીમાં જે સામેલ મતદારો સામે ખોટી રીતના જે ફોર્મ નંબર 7 ભરાયા છે એ એક સંવૈધાનિક અને લોકતાંત્રિક પ્રક્રિયાને છિન્ન ભિન્ન કરનારા કાવતરાખોરો સામે FIR કરવા બાબત છે. આ પ્રાંત સાહેબને આપની સમક્ષ રજૂ કરેલ અરજી અનુસાર જણાવવાનું કે સાહેબ, 2025ની જે મતદાર યાદી નવી સઘન સુધારણા કાર્યક્રમ હાથ ધરાયો એની અંદર સાહેબ જે 18 વર્ષથી ઉપરના જે તમામ લોકો છે, આ તમામ લોકોએ પોતાની ફરજ સમજી અને ખૂબ જ ચોકસાઈપૂર્વક પોતાના પૂર્વજો, માતા પિતા, દાદા દાદી, નાના નાની, આ બધાના નામ શોધી શોધી અને 2002ની મતદાર યાદીમાંથી એમ લોકોએ આ વખતની 2025માં ફોર્મ ભર્યા. પરંતુ ઘણી મતદાર યાદીની અંદરથી એ લોકોના દાદા દાદી, નાના નાનીના નામ પણ નથી નીકળ્યા કે જે સરઝમીની હિન્દુસ્તાનમાં એટલા વર્ષોથી રહે છે, જન્મ મૃત્યુ બધું અહીંયા છે, પેઢી દર પેઢી એ લોકો મતો કરતા આવે છે વિધાનસભાની અંદર, તે છતાં પણ આ ચૂંટણી પંચ દ્વારા ક્યાંક આની અંદર છબરડા થયું હોય એવું પણ ધ્યાને આવ્યું છે. આપ સાહેબશ્રીને જણાવવાનું કે 3/11/2025 થી માંડીને 4/12/2025 સુધીની જે ચૂંટણી પંચ દ્વારા જે સમય વધારા સાથે આટલા ટૂંકા સમયગાળામાં જે મતદાર યાદી સઘન સુધારણા જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું એ લોકશાહીને જીવંત રાખવા સામાજિક આગેવાનો, સામાજિક કાર્યકરો સાથે સામાજિક સંસ્થાઓ, આ તમામ લોકો રાત દિવસ જોયા વગર બધાએ પ્રશાસનને સાથે રાખી અને લોકોથી લોકો વડે અને લોકો દ્વારા ચાલતા શાસનને જીવંત રાખવા માટે એટલા ટૂંકા ગાળાની અંદર એ લોકોએ ફોર્મ ભર્યા છે સાહેબ. અને સાથે બન્યું એવું છે કે ઘણા BLO એ આ કાર્યભારને લીધે એ લોકોએ જીવ પણ ગુમાવ્યો છે ને આ કાર્યક્રમને અંજામ આપવામાં આવ્યો છે સાહેબ. ખોટી રીતે ફોર્મ નંબર 7 ભરી અને સંવિધાનિક અધિકાર લોકતાંત્રિક પ્રક્રિયાને છિન્નભિન્ન કરવાનું જે કાવતરું કર્યું છે એ ઈરાદાપૂર્વક ફોર્મ નંબર જે 7 ભર્યા છે, આ પ્રશાસન થકી SIR ની કામગીરી પર સાહેબ સવાલો ઊભા થયા છે. અને ફોર્મ નંબર 7 ભરાવવું એ પ્રશાસન, BLO, એઈઆરઓ અને ERO, આ તમામને ઉપર સાહેબ એક સવાલ ઊભો થાય કે ફોર્મ નંબર 7 આ રીતે ખોટી રીતે કઈ રીતે ભરાઈ શકે? બીજું સાહેબ ખાસ એ કે મળતી માહિતી મુજબ માંગરોળ વિધાનસભા એટલે કે 89 વિધાનસભાની અંદર અંદાજિત 30,000 જેટલા ફોર્મ ભરાયા છે એવું કંઈક મળતી માહિતી મુજબ ધ્યાને આવ્યું છે, જેની અંદર બીએલઓ, ERO અને AERO ને સીધા જ જમા થયા છે. એક દિવસમાં માત્ર સાહેબ એવું માહિતી મળી છે કે એક દિવસમાં માત્ર એક ફોર્મ અથવા 5 જ ફોર્મ જમા કરાવી શકાય, તો એટલા બધા ફોર્મ સબમિટ કઈ રીતે થઈ શક્યા સાહેબ, એ પણ એક સવાલ છે. સાહેબ, જે કંઈ પણ મામલતદાર ઓફિસે જો એ ફોર્મ સબમિટ થતા હોય તો શું મામલતદાર ઓફિસની અંદર એટલા બલ્કમાં ફોર્મ સબમિટ થવાથી ત્યાંના સીસીટીવી ફૂટેજ નહીં હોય? અને શું એના ત્યાંના સીસીટીવી ફૂટેજ છે એ બંધ હતા સાહેબ? તો આ લોકો ઉપર જે બલ્કમાં જમા કરાવી ગયા છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કેમ ન થઈ શકે? SIR ના નિયમ મુજબ સામૂહિક રીતે નામ રદ કરવાની અરજીઓ પર ખાસ દેખરેખ રાખવાની હોય છે, પરંતુ આ કિસ્સામાં માર્ગદર્શિકાનું પાલન નથી થયું કે શું કે એટલા બધા ફોર્મ જમા થાય તો જમા કેવી રીતે થાય? જે વ્યક્તિએ સામૂહિક રીતે ફોર્મ નંબર 7 ભર્યા છે તેની આ મતદારો સાથે સાહેબ શું ઓળખાણ છે? અને શું વહીવટી તંત્ર એ વ્યક્તિના હેતુથી તપાસ કરી છે? એક જ વ્યક્તિએ અનેક લોકોના નામ રદ કરવાની અરજીઓ આપી છે, તો શું સાહેબ આ શંકાસ્પદ બાબત નથી? અને આ મામલે કલમ નંબર 31 હેઠળ એ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કેમ ન થઈ શકે? સાહેબ, લોકશાહીને જીવંત રાખવા સાચી મતદાર યાદી જાહેર થાય અને કોઈ પણ તેમના મતાધિકારથી વંચિત ન રહે એ માટે ખૂબ જ ચોકસાઈપૂર્વક આ કાર્યક્રમનું આયોજન થયું છે. પરંતુ સાહેબ, કોઈ સરળતાથી ફોર્મ નંબર 7 ભરી જીવંત વ્યક્તિને મૃત બતાવે અથવા સ્થળાંતરિત બતાવી શકતા હોય તો શું ચૂંટણી પંચ આવા પ્રકારના લૂપ હોલનો એમને ખબર નહોતી કે પાછળથી 7 નંબર ફોર્મ કોઈ પણ ભરશે તો આ પ્રકારના જે ગૂંચવણો છે એ ઊભી થવાની છે? સાહેબ, ફોર્મ નંબર 7ની અરજી મળ્યા બાદ સંબંધિત સ્થળની તપાસ થવી જોઈએ અને જો તે વ્યક્તિ ત્યાં હાજર હોય તો જે લોકોએ 7 નંબરનું ફોર્મ ભર્યું છે અને મામલતદાર કચેરીએથી એ 7 નંબરનું ફોર્મ સીધું જ રદ કરવામાં આવે અને જે લોકોએ આ ફોર્મ ભર્યું છે એની ઉપર કાનૂની કાર્યવાહી કરવામાં આવે. સાહેબ, બીએલઓ દ્વારા પંચનામું કરવામાં આવે અને જો પંચનામું ખોટું હોય તો જે તે જવાબદાર કર્મચારી વિરુદ્ધ લોક પ્રતિનિધિત્વ કલમ 32 હેઠળ કેમ કાર્યવાહી ન થઈ શકે? સાહેબ, મતદાર યાદીમાંથી નામ રદ કરતા પહેલા સંબંધિત મતદારને નોટિસ મળવી જોઈએ અને નોટિસ બજાવી દીધા બાદ એનું નામ સીધું રદ કરવામાં ન આવે, એની પાસે ફરી પાછી તપાસ કરવામાં આવે, બીએલઓ ને ફરી પાછી તપાસમાં મૂકવામાં આવે અને આ જે લોકોએ કાવતરું ઘડ્યું છે અથવા તો આ ષડયંત્રની અંદર જે ભાગીદારો છે એ તમામની ઉપર જે કંઈ પણ લોક પ્રતિનિધિત્વ હેઠળની જે કલમો લાગતી હોય અથવા તો સાહેબ આ લોકતંત્રને જે છિન્ન ભિન્ન કરવાનું કાર્ય કર્યું હોય એ મુજબની એને કાનૂની કાર્યવાહી કરવામાં આવે. સાહેબ, આ લોકશાહીની ગરિમાનો પ્રશ્ન છે. સાહેબ, જો જીવંત વ્યક્તિને કાગળ પર મૃત બતાવી દેવામાં આવે અને સ્થળાંતરિત બતાવી દેવામાં આવે તો સાહેબ આ એક ગંભીર ગુનો બને છે એમ.
અમે એવું ઈચ્છીએ છીએ આપ સાહેબ પાસે કે સાહેબ, તાત્કાલિક આ ફોર્મ્સનું પુનઃ વેરિફિકેશન કરવામાં આવે અને ખોટી માહિતી આપનાર જે વ્યક્તિ છે એની ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવે, જેથી કરીને આવનારા સમયની અંદર આવી કોઈ પણ કામગીરીમાં સરકારી સમય અને નાણું આ બંનેનો વ્યય ન થાય અને સાહેબ, વહીવટી તંત્રને ગેરમાર્ગે દોરનારું કોઈ પણ પ્રકારનું કાવતરું ઘડતા પહેલા એ 100 વખત વિચાર કરે.